ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને સુરજ દાદા તે ઉગીને એટલે પૂગી ગયા છે, જો અહીંયા દેખાય ને વાગી ગયા છે સવારના આપણે સાડા છ થઈ ગયા છે. ને આજ તો બધા જવાનું છે, નવું કામ ઉપાડવાનું છે. કલ્પેશ,
કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં નવા કામ સાથે.
હવે તમે કેમ હુઈ ગયા પાછા પીસા કરે?
લાઈટ હમણાં નથી, વાવાઝોડું આવ્યું તો લાઈટ કઈ આવતી નથી.
પેલું વાવાઝોડાનો પવન ને એવું આવ્યું ને તે દી લાઈટ ફૂલ આવતી જ નથી. આપણે જાય ને બુલેટ ઘાસ ને એવું બધું પાવાનું છે, લાઈટ સરખી આવતી જ નથી.
ડીમ આવે, ફૂલ નો આવે.
ફૂલ ના આવતી, ડીમ છે જ, મોટર ના ચાલુ થાય,
પાવાની લાઈટ આવતી નહીં.
નેવ્યા બેન જો પીસી કરે ભાઈ જો અહીં ક્યાં શિરામણની તૈયારી ચાલુ કરી દીધી હે. રોટલા બનાવે, રોટલા જો તગારું ભરીને લોટ બાંધવાનો સવારમાં, હા તોય બપોર ખૂટી જાય.
તો લોટ બાંધ તો તો બપોર બીજા બનાવવાના.
હા, બપોરે આમાં ત્રણથી ચાર રોટલા વધે.
આપણે માણસ કેટલા
તમે શું બનાવો?
ચા બનાવશે.
ચા બનાવો?
શાંતિ છે ને વસ્તુ મને એક
બા ચા બનાવે છે. અને બાપુને સવારમાં જાગીને પેલા ચા જોઈ, બીજું પીસી ન હોય તો હાલે, પણ સવાર પેલા ચા જોઈ કા બા?
ચા જોઈ, ચા પેલા જોઈ. હા.
ચાલો હવે ડાયરો બન્યા રહીજો વિડીયોમાં. હવે આજે હે ને આપણે મગમાં શ્રી ગણેશ કરવાના છે. આજે બપોર થાય તો લગભગ જેટલા વઢાય એટલા વાઢી નાખી. તો હે ડાયરો બન્યા રહીજો બધા વિડીયોમાં. હથિયાર તો લઈ લીધા છે, મસ્ત મજાના હથિયાર આપણે મગ કાપવાના. ને જો કલ્પેશ તો ભોગી હોતો ગયો છે, થોડોક રહી ગયો વાહે. ઓલા કણે રહ્યો કલ્પેશ દેખાય ને. સુરજ દાદા જે ઉગી ને એટલે ભોગી ગયા છે. કલ્પેશે જો મુહૂર્ત કરી દીધું હે. ફરીને ફાલ આવીને શીંગું થઈ ગઈ નહીં કલ્પેશ?
હા, ફરી તો શીંગું થવા માંડી ઝીણી.
જાય ફરી ફાલ આવી ને શીંગું થઈ ગઈ ઝીણકી ઝીણકી. આમાં શીંગું બી મસ્ત થાય, પણ એ પાકવામાં પછી છે ને ચોમાસું પાકમાં મોડું થઈ જાય.
ફરી ચોમાસામાં પાકે શીંગું, મોડું થઈ શીંગું સારી થાય.
હમ હમ આ રીતના
ચોમાસામાં ન થાય ને ઘોડે
આ રીતના હવે વાઢવાની શરૂઆત કરવાની, લગભગ તો બપોર થાય તો ખૂટી રહેશે. કેમ થાય કલ્પેશ?
તૂટી રે હવે થાય એમ ખરું. અગિયાર તો વાગી જાય, અગિયાર બાર વાગે તો વાઢી નાખ.
હમ જોઈએ હવે કેમ થાય, નકર બી ઠેઠ હાનના વાત છે પાછા.
આના કદાચ સિંગુ ફૂટે તો ન મજા આવે.
હમ
બપોરે વટાઈ જાય તો ન હાલે.
મધમાખી નકરી જ આવી છે.
દવા ન ખાધી ને એટલે મધમાખી આવે.
હમ નકરી જ ઉડે. જે જેમ જેમ અંજવાળું થતું જાય, આપણે મોડો સમય જતો જાય એમ એમ પાછા નકરી આવશે મધમાખી, કવડે નહીં થારું.
દબાણમાં આવે તો કરડે ને ન કરડે.
હમ ચાલો ડાયરો, હવે બન્યા રહીજો બધા વિડીયોમાં. હવે હે ને અમે માતાજીનું નામ લઈ અને કરી દઈ ચાલુ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અને તો જો આપણે અત્યારે અત્યારમાં આવી ગયા છીએ મગ વાઢવા અને કાકાની વાઢે છે મગ. આપણે જો પૂરા થઈ રહ્યા આયા તો આયા કા
વાઢવા આવ્યા બોલો, જેવા થાય ને કે હું વાઢવા આવી એમ.
બાનો આપણે વાઢવા તો આવી ને પૂરા થવામાં એક બાકી જોયું તો કેટલા આઠ સા બાકી છે.
તો બે એક કેરો જ રહ્યો બાકી. હવે
આઠ સા અને બે તમારા દસ સા છે.
હવે કાંઈ નહીં, આ પૂરા થવા આવ્યો. જો
ઈ તો મેં ઓલકા વાઢ્યા એટલે
ક્યાં એક છોડવા વાઢ્યા,
કાંઈ નહીં લે, જો એક હાર પાડી દીધી આ ઠેલી.
કાંઈ નહીં, મારા લીધેલા કામ.
કાંઈ નહીં, હું મોર થઈ ગઈ તો માહે રહી ગયા. જો હું આ બાજુ ઠેઠ પાસરા ગીર્યા ગઈ.
ના ના ડાયરો અત્યારે જેમ આપણે તો આ વાટી બલકા બાપુની આખો કેરો લેતા હું અડધો લઉં.
બાપુ ને કાકા બે આ બાજુ વાઢે છે, કાકા ને બાપુ વાહે રહી ગયા અને આપણે જયંતિભાઈ ને આપણે મોર થઈ ગયા.
હવે તો મિત્રો તૈયાર માથે ઓલા શું કહેવાય ઓલું
હોય ગયા ભાઈ, એ અત્યારે નો જ આવે યાદ. જો આપણે એટલા કેરા હતા ને અત્યારે અત્યારમાં બધા આયા ને તે વાઢાઈ ગયા. હવે બે કેરા રહ્યા છે, વાહે એક કેરો રીશે કા. એમે પણ તમારે હારવાર ક્યાં થાય? મારે ઘીરે કામ ન હોય.
સવારમાં વહેલું જાગી જવાય ને
વીણવાના હતા, વાઢવાના નતા.
વીણવા વયો હોય ને
તો હું એકલી વીણું ક્યારે મેળ આવે? બધા વીણવા મીંડ્યા હોત તો.
એકલી જેટલા વીણાય એટલા એક કેરો આખો દીનો.
જો તો અત્યારે ઉપર એક એક લુસકો છે ને આખો આખો પાથરો કેદી હુકાશે? એમાં આ બધી કોર વરસાદની આગાહી આવે છે.
હવે બે દીમાં બધે સુકાઈ જાવ. હવે વરસાદ વયો ગયો,
જો ના ના હાનનો થવાનો પાછો વાદળ ને બધું.
મને થાતું.
હાલો તો ડાયરો બનારી જો, આપણે દાંતરડું લઈને મંડી જઈ વાઢવા ને કાકા કીસે આવ્યા મોડા અને હજુ તો વિડીયો બનાવે છે. હટાહટ બે કેરા વાઢ નાખી ને પછી આપણે જવું છે મોટા દાદાના ઘર કોઈ.
જો આમ વાઢવાનું કામ હાલે આપણે. કેદુના વાઢું વાઢું કરતા કાં કાકા વઢાઈ ગયા. હાલો તે બધા વિડીયોમાં બનાવી રહીજો ને આપણે મંડી જઈ હઠ હઠ.
ફાઇનલી મિત્રો કમ્પ્લીટ બધા મગ આપણા વઢાઈ ગયા છે, પાથરા થઈ ગયા બધી બાજુ. આટલામાં અડધા પોણા વીઘાના આપણા મગ હતા. હવે કાઢી તો ખબર પડે કેટલાક થાય મગ. નહીં કલ્પેશ?
કાઢવાનો હવે હું કાઢી
<laughs>
વાઢવામાં વાર ન લાગે, કાઢવામાં.
હા, કાઢવામાં કેટલી વાર લાગે જોઈ જાય હવે. ચાલો હવે વાગ્યા તો હવે શી ખબર કેટલા વાગ્યા.
અગિયાર વાગ્યા.
તો મિત્રો બનાવી ગયો, હું જોઈ જાઉં આપણે ઘરે આપણે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. હા, દસ વાગ્યા ને ચુમ્માલીસ મિનિટ થઈ ગઈ છે. આપણે વાઢી નાખ્યા કમ્પ્લીટ બધા મગ. અને બહાર તો પેલી બાજુ છાંય આવી ગયા અને બાળકો ઓલા કણે ટાંકો રહ્યો ને ત્યાં જાંબુલા નીચે રમે છે. ને આજ તો મસ્ત મજાનો પવન આવે એટલે ગરમી નથી થતી. ત્રણ ચાર દિવસ તો હે ને ગરમી આમ ભૂકા કાઢી નાખ્યા એવી ગરમી થતી. જાણ કે બા ખાય છે ગુંદા, પાકા ગુંદા.
આઈ જાવ ધબા ધબા ગુંદા.
હમ
મસ્તીના ગળા ગળા લાગે.
હે પાકી ગયા એટલે મજા આવે ખાવાની નહીં બા?
હા, તો થોડાક વરસાદમાં આવી જાય બે મોડા લાગે.
હમ પાણી સડી ગયું.
હા, એ ઘા પાછી જાવ તો
હા, ભાઈ મંડી ગયા ખાવા.
ગુંદા ખાવા
ચીકણું ચીકણું મોઢું થઈ જાય.
મજા આવે. હા,
ચાર પાંચ જ મજા આવે, પછી ઉઠાવા મંડે સડવા, બારું આવે બધે.
પછી ઉસાળો સડવા માંડે. તે એટલા જ ખાવાના હોય, પછી ન બહુ ખા ખા કરવાના હોય.
તો સવારે જ ખાવાનું હોય, પછી તડકાના ગરમ થઈ જાય, મજા ન આવે.
હા, પછી નો મજા આવે.
તમે શું ઢોકળા બનાવવાનું લાયા બાપા?
હમ
બડકલી લઈને ચાર પાંચ ભોથા હતા.
આમથી લાય
હમ
નખા પાલટી પાછી આવી આવો.
શું આવે છે? પૂરું વાહે રહી જવાની
ઈ થોડે છે.
છે. પૂરું ને લેતા હો, શેરું હારો દોટે છે.
એ નમલ ગાય ઘા ઘરે જઈને પાણી બતાવવાનો પીનથી જઈ. નહીં તે પેલી લાવજે આમાં.
ખરા
આ કોઈ ગયું
પૂરું બેન પગી ગયા.
એને આવી ખારક વાવે છે.
અરે ગયા. ચાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં.
મગ વાત ના તો થાય.
મગ વાર નાખ્યા. કેટલાક થાય છે મગ બાપા?
હવે તો નીકળ્યા પછી ખબર પડે.
કેટલા?
આપણે વહેલા વહેલા આવ્યા.
ત્રણ ચાર થેલી નહીં ભાઈ,
હા,
જોઈએ હવે કેટલી ભરાય હવે લગભગ. હમ અખતરો કર્યો તો પહેલી વાર લગભગ અંદાજે ચાર પાંચ મણ જેવા લગભગ થઈ જાય.
બસ એટલા જ થશે. ચાર પાંચ
એવા નહીં થઈ જાય કે વધારે થાય?
વધારે ખાવા જોઈએ, ચાર પાંચ મને શું થાય?
અડધા પોણા વીઘાના હે. તો જેટલા થાય એટલા નીકળ્યા પછી ત્યારે ખબર આવે કે પડે કેટલા મગ થાય છે.
નીકળ્યા પછી ખબર પડે.
બપોરના પોણો એક થઈ ગયો છે અને
સાડા બાર થવા
પોણો થઈ ગયો. હું સાડા બાર નું.
આવી ગયા છે ગુંદા પાડવા. ભાઈ કા
હા, હવે ગથાણું બનાવ સેલી કે ભાઈ ગુંદા પાકી જાય,
લાગત લુમે ઝુમે સોઈટા પણ પાકી ગયા ગુંદાના.
લાગત પાકી ગયા. ઓન તો મેળાય નો આયો ઉતારવાનો કે
ઉતારવા મેળ તો હતો પણ જે એવા ભાવ ન આવ્યા એટલે મૂડ ન શૈલી ઉતારવાનું.
ભાવ નો, બધા છોડ્યો ને છોડ્યો પાકી ગયા.
હા, મસ્ત મજાના મોટા ટબા ને ટબા.
કાંઈક માણા ખાય ને કાંઈક જનાવર ખાય, જેના ભાગમાં હોય એ ખાય.
એ હવે આમાં જનાવર ખાય એટલે એને પૂન થાય થોડું.
હા હા, જેના ભાગમાં હોય એને ખાવા મળે ને.
હાલો હવે હું છે ને થોડાક કાસા કાસા પાડી આવું ઉપર જઈ.
પાડી
મસ્ત મજા.
ગુંદા પાડવા છડ્યા તા, ખાવા છડ્યા તા?
હા, સેડો તો પાડવા પણ પાકા લાલ છટાક ભાળે ખાવાની મજા આવે.
ખાવાનું મન થઈ ગયું. કેવા પણ અસલ પાક્યા છે, કેસરી કેસરી ને પીલા પીલા થઈ ગયા છે.
આમાં કાસા ગોતવા કેમ
હા, તે કાસા કાસા ગોતો ને ડોલ ભરતા આવો મારી હાટુ. હાલો, આમ લુમે ઝુમે પાકી ગયા છે ગુંદા. આ બાજુ થળંગ બધું ખડુબરું ને પાકું થઈ ગયું.
મોટા મોટા
હા, તે કાસા કાસા લાવજો, પાકા તમે ખાઈ જવું ઉપર.
પાકાનું ન બને અત્યારે,
ના, એનું થોડું બને, તો હાવ પાકીને પોસા થઈ ગયા હોય.
આમ મજા ન આવે ગળ્યું કાંઈ.
ના, એ નો સારું લાગે. ગળ્યું થોડું ખાવાનું હોય, ખાટું મીઠું ખાટ સટું જ ખાવાનું હોય. પાછા હેઠા આવી જતા ને પાકા ગુંદા ભેગા ભેગા.
ચાલો ડાયરા આપણે જો મસ્ત મજાના ગુંદા પાડી લીધા મોટા જબરા જબરા.
અચલ મજાના છે.
આવડા રહ્યા ને એ તો આ નાના આવડા ગુંદાના.
કોણે જ આયા છે એમાં પેલા વેલા.
હા, ને ઉલકામાં પડે એ ખડુપરા જેવા જ હતા.
હા, આમાં પાયડા પછી
અને આમાંય છે, આમાંય તે થોડાક કાચા ને કઈ ખડુપરા થઈ ગયા.
કાચા છે ને આમાં તો નાના નાના વણ આયા ને પાકી ગયા કા,
હમ ઝીણા પોર હારા હતા મોટા મોટા.
મોટા મોટા ને ઓન મોડા આયા ને કીધું ઓન મોડા લગી રીસિયા વરસાદ આવે ને ચોમાસા લગી તા તો વેલા હતા પાકી ગયા.
હમ લુમે લુમે સોઈટા હે. સવા એક થઈ ગયો છે ને ગુંદા પાડી આવ્યા ને પાછા જો ભાઈ મંડી ગયા છે કેરી સુધારવા. જો
રસ કાઢવા, રસ બધાયનું હાન લગી રે.
રસ કાઢવાનો રસ. હમણાં બે ત્રણ દિવસથી કેરીનો રસ હાલે, રાતે ને બપોરે ને સવારે.
સવારે બપોરે સાંજે
સવારે જ ન હોય બપોરે ને સાંજે હોય.
રસ કાઢે ને આ બાજુ બા બનાવે છે બાજરાના બધા. ને આપણે જો ગાય વાછડી બધા છાયા લઈ લીધા. ને બા કેટલા બનાવવાના?
બનાય ને.
પૂરા થઈ ગયા?
હા,
બે ત્રણ ને એક ચાર.
જાહેરના બનાય.
સાઈડના બનાવ્યા?
હા, જાહેરના બનાય.
સાઈડના એટલે હાલો મસ્ત આમ લાગે નહીં સાઈડનો હોય, બાજરાનો હોય એવો જ છે. બધા સાઈડના હે
ના, બે બાજરાના.
છે.
આ બે બાજરાના છે,
આમ જોવામાં તો એવું લાગે બાજરાનો હોય એવું. તો ડાયરો ફાઇનલી આપણે બપોરા કરી લીધા અને બપોરામાં તો હતું મિત્રો જુવારના અને બાજરાના અને ઘઉંના રોટલા અને સેવ ટમેટાનું શાક અને મસ્ત મજાનો આપણે ફળોનો રાજા કેરીનો રસ. મજા આવી ગઈ, જામો જામો પડી ગયો બપોરામાં. નહીં કલ્પેશ?
હા, તો હલકો ખોરાક હતો ખાવામાં બધો.
<laughs> હા, બાજરો અને જુવાર એ હાવ હલકો જ કહેવાય.
હલકો જ કહેવાય ને, બાજરાનો હલકો જ કહેવાય, કેરીનો રસ હલકો કહેવાય.
હમ કાં છો ને કેવી મજા આવી બાજરા ઓલા બાજરો હું ઘઉંના રોટલા ખાવાની અસલ લાગ્યા ને?
સેવ ટમેટાનું શાક હતું કાં ને
અમાર વંશિકા બેન ને કાંઈ ભાઈ ને ક્યાં ગયા જોઈ ને સાખો નહીં એને કીડીને પગ જેટલો ન સાખો વંશિકા. હા, હું તો વંશિકા હાઠુડા બેન અમારા અમારા વંશિકા બેન ને કોઈ જરૂર હોય લઈ જાય, ખાતા જ નથી કાંઈ અમારે. જાઓ મોઢું કરે.
બધું ખાવા માંડે તા લીધી જાય.
હા, બધું ખાવા મળે ને ત્યાં સુધી રાખજો, પછી મૂકી જાય. ખાના વંશિકા?
એને કેટલા લેવા આવે તો
હા, એ તને લઈ જાય. જો વંશિકા એમ કે અને મને લેવા આવે તો હું હારે જાય એમ કે વંશિકા. હાલો ડાયરું કોઈને જરૂર લઈ જજો. ખાવા શીખી જાય ને, અત્યારે નાની ગીગલી છે, ખાવા શીખી જાય ને એટલે પછી મૂકી જાય. કા સોન નહીં તું કેમ થોભો દઈને ચડાવે મોઢામાં? બહુ મજા આવી.
પછી આને કોકને જોતા હોય લઈ જજો.
હા, એને લઈ જાય.
સામે રહ્યા
બે અહીંયા છે, એક સામે.
એને જોતા હોય લઈ જજો.
આ તો નહીં દાસ કાઢે નહીં બાસુ આવે ને હો,
એવું
ભોલી ફૂટી જાય નહીં.
તું લાગી
તો
જૈન બે નંબર કરી.
હાલો ડાયરો હવે હે ને હું જાઉં પાણી વાળવા, બાપુ આવે પછી બપોરા કરવા. કાને સોનું તારા પાણી તડકો લાગશે તો
પાણી ધોરી એમ બે જવાનું, તડકો ન લાગે, નાતું જવાનું,
એમ તો પાણી નાવાનું નહીં,
આ તો હા, હવાર મેં ના હાબુ નાયું જ નથી.
પાણી વાળતું જવાનું.
સવારમાં નતું નાહ્યું,
નાયું તું પણ હાબુ જ નથી નાયું.
હવે સાબુ દઈને નાવાનું.
સાબુ નું લાવી હોય તો બનાવવાનું.
તો હાલો ડાયરો બનાવી ગયો, હું જાઉં પાણી વાળવા ને બાપુ આવે બપોરા કરવા. તો જો મિત્રો આપણે તડકાનું હમણાં કા અઠવાડિયે પાણી નહીં મળ્યું, લાઇટ નથી આવતી, તો એ બધી ગુવાર ને ભીંડો ને બધું ખાખરી ગયો, ખરાબ થઈ ગયું. કેમ કે હે ને લાઇટ જ નથી આવતી. આપણે ઓલું વાવાઝોડું આવ્યું ને તે દુની હરખી લાઇટ જ નથી આવતી ને આવી આવી છે. તો જો ખરા તડકાના પાણી વાળવું પડે છે.
તો હવે બાપુને હું મોકલું ઘરે અને બાપુ બપોરા કરી આવે. જો અહીં ક્યાં નીકળે, મસ્ત મજાનું પાણી આવે અહીં. શાકભાજી બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે હે ને આપણે ચાલુ કરી દીધી બુલેટ ઘાસમાં પાણી, કુવાની મોટર કરી દઈએ ચાલુ. અને બોમ્બે નાહવાની મજા આવે નહીં કલ્પેશ?
હા, ઉનાળાનું ટાઢા પાણી મજા આવે.
હા, તાજું તાજું ફ્રેશ પાણી આવે કુવામાંથી.
કુવામાંથી અસલ ટાઢું પાણી આવે, નાવાની મજા આવે ઉનાળામાં.
હા, પણ હળવે પડતો નહીં, ખાવાનું ભાંગી જાય. નાવાની મજા આવે. નાના હતા ને બહુ નાતા હતા.
હા, પાણી ચાલુ રહે ત્યાં લગી નાહી લે, પાણા કાઢો.
ના ના કરી એમ મજા આમ બોમ્બે રહી જાય, માથું રાખ્યા એટલે નવાઈ જાય.
કુંડી સાફ કરી મેં કીધું નાહી એક કુંડી સાફ.
હમ ઊંડી ઊંડી સાફ થઈ ગયા આજે, મસ્ત મજાની. હવે અહીંયા નાઈ નાખવાની મજા આવે નાવાની. કલ્પે ઉનાળામાં ટાઢું પાણી હોય એટલે મજા આવે.
નાવાની મજા આવે ટાઢું.
ચાલો ડાયરો, હવે હે ને આપણે તે નાઈ ધોઈને થઈ ગઈ ફ્રેશ.